બનાસકાંઠાના પશુપાલકોને બખ્ખા, બનાસ ડેરી ચૂકવશે બે હજાર એકસો એકત્રીસ પોઈન્ટ અડસઠ કરોડનો ભાવ વધારો. બનાસકાંઠા જિલ્લાના પાલનપુરના બાદરપુરા ગામની બનાસ ઓઇલ મિલમાં આજે બનાસ ડેરીની સત્તાવનમી વાર્ષિક સાધારણ સભા યોજાઈ હતી. બનાસ ડેરીના ચેરમેન શંકરભાઈ ચૌધરીની અધ્યક્ષતામાં યોજાયેલી આ સભામાં મહત્વપૂર્ણ નિર્ણયો લેવાયા હતા. બનાસ ડેરીના ચેરમેન શંકરભાઈ ચૌધરીના નેતૃત્વમાં બનાસ ડેરીએ જિલ્લાના પશુપાલકોને મોટી ભેટ આપી છે. બાદરપુરા ખાતે યોજાયેલી બનાસ ડેરીની સત્તાવનમી વાર્ષિક સાધારણ સભામાં બનાસ ડેરીએ જિલ્લાના પશુપાલકોને મોટી ભેટ આપી ઐતિહાસિક ભાવ વધારાની જાહેરાત કરી છે. ડેરીના ચેરમેન શંકરભાઈ ચૌધરીએ પશુપાલકોને બે હજાર એકસો એકત્રીસ પોઈન્ટ અડસઠ કરોડ રૂપિયાનો ભાવ વધારો ચૂકવવાની જાહેરાત કરી જિલ્લાના પશુપાલકો રાજી રાજી થઈ ગયા છે. બનાસ ડેરીએ અઢાર પોઈન્ટ બત્રીસ ટકા પ્રમાણે ભાવ વધારો ચૂકવવાની જાહેરાત કરી પશુપાલકોના દિલ જીતી લીધા છે.
એટલે આ મહિનાની અંદર એક મહિનાના સમયગાળામાં જે પશુપાલકોને રૂપિયા ચૂકવાયા છે તેના સિવાય ઓગણત્રીસો ને નવ કરોડ રૂપિયા આ વર્ષની અંદર દિવાળી પહેલાં મારા પશુપાલકોને ભાવફેર તરીકે આ બંનેના ચૂકવવામાં આવશે. તમને લાગશે કે ભાવ વાત કરી ટકાવારીમાં કેટલું છે, બધાને એ પણ જાણતા હોય છે. તો ટકાવારી તરીકે દૂધની જે મેં પશુપાલકોની જે મંડળીઓની વાત કરી, લગભગ લગભગ ચારસો મંડળીઓને બાદ કરો તો લગભગ પાંચ ટકા ઉપરનો છે, પાંચ ટકા, છ ટકા, સાત ટકા, કેટલાકનો નવ.
બનાસકાંઠા જિલ્લામાં છેલ્લા ચોવીસ કલાકમાં વ્યાપક વરસાદ નોંધાયો છે. જિલ્લાના તેર તાલુકામાં વરસાદી માહોલ જોવા મળ્યો છે. સૌથી વધુ વરસાદ ડીસામાં તેતાલીસ મીમી નોંધાયો છે. પાલનપુરમાં સાડત્રીસ મીમી અને લાખણીમાં ચોત્રીસ મીમી વરસાદ થયો છે. કાંકરેજમાં ચોવીસ મીમી, ધાનેરામાં બાવીસ મીમી અને અમીરગઢમાં ઓગણીસ મીમી વરસાદ નોંધાયો છે. દાંતીવાડામાં બાર મીમી અને દિયોદરમાં દસ મીમી વરસાદ થયો છે. થરાદમાં સાત મીમી, દાંતામાં છ મીમી અને વાવમાં પાંચ મીમી વરસાદ નોંધાયો છે. વડગામમાં ચાર મીમી અને ભાભરમાં ત્રણ મીમી વરસાદ થયો છે. હવામાન વિભાગે આગામી દિવસોમાં વધુ વરસાદની આગાહી કરી છે. જો વધુ વરસાદ થશે તો ખેડૂતોને આવનારી ખેતી સિઝનમાં ફાયદો થવાની સંભાવના છે.
बीस से लेकर छब्बीस अगस्त तक हेवी रेनफॉल का वार्निंग है। हल्का से मध्यम बरसात का तो संभावना है ही, उसके साथ हेवी रेनफॉल का वार्निंग दिया गया है। उसमें जो डे वन में आ रहा है extremely heavy rainfall Gujarat region के लिए और मतलब बीस अगस्त के लिए, बीस अगस्त के लिए सौराष्ट्र कच्छ के लिए extremely to exceptionally heavy rainfall का आइसोलेटेड प्लेसेस में वार्निंग दिया गया है। डे टू में सौराष्ट्र कच्छ में heavy to very heavy to extremely heavy rainfall का वार्निंग है। अभी जो district extremely heavy rainfall Gujarat region में आ रहा है, इसमें सूरत, नवसारी, वलसाड, दमन, दादरा नगर हवेली रेड कलर के साथ आइसोलेटेड प्लेसेस में heavy to very heavy to extremely heavy rainfall का वार्निंग है। और जो एक्सट्रीमली हेवी रेनफॉल का वार्निंग है रेड कलर के साथ अमरेली, भावनगर, द्वारका, पोरबंदर, गिर सोमनाथ और दीव, जूनागढ़ में भी रेड कलर का वार्निंग है।
દાંતા તાલુકામાં ચોરીની ઘટનાઓમાં વધારો થતાં સ્થાનિક રહીશોમાં ભયનો માહોલ સર્જાયો છે. તાજેતરની ઘટનામાં દાંતા બસ સ્ટેશનની બાજુમાં આવેલી ક્રિષ્ના મોબાઈલની દુકાનને ચોરોએ નિશાન બનાવી દુકાનમાં લગાવેલા બે તાળા પૈકી એક તાળું તોડવામાં ચોરો સફળ રહ્યા હતા, પરંતુ બીજું તાળું ન તૂટતા તેઓ ખાલી હાથે પાછા ફર્યા હતા. આ સમગ્ર ઘટના દુકાનના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ, જેમાં બે ચોરો સ્પષ્ટ દેખાય છે. દાંતા અને અંબાજી વિસ્તારમાં છેલ્લા કેટલાક સમયથી ચોર ટોળકીઓ સક્રિય બની છે. આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને સ્થાનિક રહીશોએ પોલીસ પેટ્રોલિંગ વધારવાની માંગ કરી છે. વિસ્તારમાં વધી રહેલી ચોરી અને અસામાજિક પ્રવૃત્તિઓ સામે કડક પોલીસ કાર્યવાહીની માંગ પણ ઉઠી રહી છે. ડીસા નગરપાલિકા વિસ્તારમાં નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા નિર્માણ કરાયેલા રૂપિયા બસો ત્રીસ કરોડના એલિવેટેડ બ્રિજ પર ગંભીર બેદરકારી સામે આવી છે. ગઈકાલે બપોરે ગાયત્રી મંદિર પાસેથી ડાવસ ગામની એક સ્કૂલ વાન પસાર થઈ રહી હતી. આ દરમિયાન એલિવેટેડ બ્રિજ પરથી અચાનક પોપડા પડ્યા હતા. પોપડા સ્કૂલ વાનના કાચ પર પડતા કાચ તૂટી ગયો હતો. આ ઘટનામાં વાનમાં બેઠેલા એક વિદ્યાર્થીને ઈજા પહોંચી હતી. ઈજાગ્રસ્ત વિદ્યાર્થીને તત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. વાહન ચાલક હેમંત ચૌધરીએ જણાવ્યું હતું કે બ્રિજ પરથી પડેલા પથ્થરોથી વિદ્યાર્થીને ઈજા થઈ છે. તેમણે ચિંતા વ્યક્ત કરી છે કે જો આ બાબતે યોગ્ય પગલાં નહીં લેવાય તો રોજ અહીંથી પસાર થતા વિદ્યાર્થીઓ, એક નાગરિકો માટે આ બ્રિજ જોખમી બની શકે છે. ઊંઝાના શારદાબેન પટેલનું અંબાજી મંદિરમાં દર્શન પહેલા જ કરુણ મોત નીપજ્યું છે. તેઓ પોતાના મોટા દીકરા અને વહુ સાથે માતાજીના દર્શન માટે આવ્યા હતા. મંદિરના પિત્તળ ગેટના પગથિયા પાસે તેમને અચાનક હૃદયરોગનો હુમલો આવ્યો અને તેઓ ત્યાં જ બેસી ગયા હતા. પરિવારજનો તત્કાલિક તેમને મંદિરમાં આવેલા પ્રાથમિક સારવાર કેન્દ્રમાં લઈ ગયા. ત્યાં સીપીઆર અને પ્રાથમિક સારવાર આપવામાં આવી હતી. એકસો આઠ એમ્બ્યુલન્સ સમયસર ન મળતા મંદિરની ઈ રિક્ષામાં તેમને સરકારી હોસ્પિટલ ખસેડવામાં આવી હતી.
ફરજ પરના ડોક્ટરે ઇસીજી અને સીપીઆર આપ્યા છતાં કોઈ સુધારો ન થતાં તેમને મૃત જાહેર કરવામાં આવ્યા. શારદાબેન પંદર વર્ષ બાદ માતાજીના દર્શન માટે આવ્યા હતા. તેમના બંને દીકરા જ્યોર્જિયા, અમેરિકામાં રહે છે. એક દીકરો હાલ અમેરિકામાં છે, બીજો દીકરો તેમની સાથે અંબાજી આવ્યો હતો.